સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠાના ઈડરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. રતનપુરના એક પરિવારને 36 કરોડનો ટેક્સ ભરવા માટે નોટિસ ફટકારવામાં આવી. 12,000માં નોકરી કરતા જીતેશને કરોડોનો ટેક્સ ભરવા નોટિસ આપવામાં આવી. કરોડોના ટેક્સ ભરવાની નોટિસ મળતા પરિવારમાં ફફડાટ ફેલાયો. સાબરકાંઠાના ઈડરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. રતનપુરમાં એક વ્યક્તિને ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા 36 કરોડનો ટેક્સ ભરવા માટે નોટિસ ફટકારી છે. અમદાવાદની ખાનગી કંપનીમાં માત્ર 12,000ની પગારદારથી નોકરી કરતા જીતેશ મકવાણાને કરોડો રૂપિયાનો ટેક્સ ભરવાની નોટિસ આપવામાં આવી. નોટિસ આવતા આશ્ચર્ય ફેલાયું છે. ઇન્દિરા આવાસની 36,000ની સહાય મેળવેલા મકાનમાં પરિવાર રહે છે. નોટિસ મળતા પરિવારમાં ફફડાટ ફેલાયો છે. રતનપુરના એક પરિવારને 36 કરોડનો ટેક્સ ભરવા માટે નોટિસ આપવામાં આવી છે. જે વ્યક્તિ માત્ર 12,000માં નોકરી કરે છે તેને 36,000ની નોટિસ ફટકારતા ફફડાટ ફેલાયો છે. અમદાવાદની ખાનગી કંપનીમાં માત્ર 12,000ના પગારદારથી નોકરી કરતા જીતેશ મકવાણા નામના વ્યક્તિને કરોડો રૂપિયાનો ટેક્સ ભરવાની નોટિસ આપવામાં આવી છે. કરોડોનો ટેક્સ ભરવાની નોટિસ આપતા આશ્ચર્ય ફેલાયું. જોકે ઇન્દિરા આવાસની 36,000ની સહાય મેળવવા મકાન પરિવારમાં રહે છે અને નોટિસ મળતા પરિવારમાં ફફડાટ ફેલાયો છે.
છું. મને 36 કરોડની નોટિસ મળી છે. મારું મકાન પણ જો 36,000નું જ છે અને એમ 13 વાગે હું ઈડર પોલીસ સ્ટેશનમાં, તો મને એમને એમ કીધું કે અમારે કંઈ આ લેવડ દેવડ છે જ નહીં, આમાં તો તમારે ઇન્કમ ટેક્સમાં જવું પડશે. ઇન્કમ ટેક્સમાં હું ગયો ત્યાં હિંમતનગર, તો પછી એમને મને બેસાડી રાખ્યો 10-15 મિનિટ કે તારે ભાઈ જીતેશભાઈ આ ભરવા જ પડશે પૈસા. હું કીધું મારી આવક કેટલી છે, 12,000 આવકમાં કેટલી કઈ રીતના હું આટલા બધા પૈસા ભરીશ? એ તો કે તમારા જીએસટી નંબર પણ છે. તો જીએસટી નંબર પર મેં એમને એમ કીધું કે તમારે જીએસટી ઓફિસમાં ચેક કરવું પડશે. તો પછી જીએસટી ઓફિસમાં હું ગયો, તે બાદ એમને કીધું કે જીતેશભાઈ તમારા પૈસા ભરવા પડે, તમારા જીએસટી નંબર ઓલરેડી છે. હું કીધું ના, મારે તો આવક તો છે ને એટલી બધી, હું કઈ રીતના ભરીશ આટલા બધા?